કીધું પૈસા લાવજે આટલા બધા તો કોમ કઈ લાવવા પડશે. લે તો કોમ ચાલે. લે એ તમ રોવો, લે તમ રોવો. આ નાક ને કોણ તો કાપી નાખે. એટલે બંધ તો લે બંધ. શું થયું બા, મને કહો તો ખરા.
પેલા લાલુભા રહ્યા ને, પેલા રહ્યા પેલા ચામુંડા મંદિર કર ઈવંગન કોમ હતું, ઈકન કોમ રહેતા હતા અમે.
ક્યાં લાલો બા? મન રાખી કોમી, મારે કોમી રહેવું.
કોમ કોમ જ રાખશી, પણ એક એક શરત.
આ શરત મારે લેવી તરત.
કોમ કોમ ના કરો ને નાક ને કોણ કાપી નાખી નાખી કાપી નાખી.
શરતમાં મારે રહેવું છે સાહેબ. રોય મને કહેજે, મારે જાવું કઈ
મંદિરે તેમ પૂગજો.
મંદિરે ઓમના ઓમ એમ તો પેલા લાલો પછી તો કોણ ના નાક કાપીને મારે શરતમાં રહેવું છે. યુવાના કા કોણ કાપી નાખું? લે એ ચિંતો પેલા કોમ તો પઈ પડી રહે. પેલા એકવા દેજે મને તો. ઘર તો હું લાલા પણ પાડી નહીં. મારા કાકા કીધું ખાસ બધા પૈસા લાવજો તો કોમ કઈ ઓમના જવા દે, ઓમના કીધું. લે તમારા કોમની જરૂર છે, કચરા પોતું બધું કરી આલ્યો. લે તમારા કોમની જરૂર છે, કચરા પોતું બધું કોમ કરી આલ્યો. એક નંબર. તાળું મારેલું કોઈ નહીં. આગળ ગોમમાં હું જવા દેજે. એ કાકા, કાકા, મને નોકરી રાખો
અલે હું નોકરી હું નેટ નેટ પૂરું કરું ગલા તો નોકરી રાખી શું કર્યું?
કચરા પોતું માટે. ઓય લાવજો. આ જુઓ એક નંબર.
આ રહી ગયું છું એક નંબર.
આ જુઓ હવે
બસ લાઈ સાફ થઈ ગયું. નોકરી તો નહીં રાખો પણ હું એ નેટ નેટ લા પૂરું કરું તાર નોકરી રાખી હું મારું છે તે ડોશી હા કાઢી નાખે મારો.
રાખો કે મને.
ના ના તું નેકળા કરજે. તું તો આવ્યો.
હું આમ ગોમમાં આવ્યો ગોમથી.
હા તો તું નેકળા મારતો યાર. હું એકલો નોકર જેવો છું, એકલો કામ કરી નાખ્યો. તું નેકળા હા ના તું નેકળ.
પણ મને રાખો કે મને રાખો કે ભાઈ
એટલે આવી ગળે મત પડે, આવી ગળે પડી નોકરી ના રહેવા જા.
ખાલી બસો રૂપિયા આવશે, મને રાખો કોણ
લે પોચા મને રાખો. હું હાથે સાફ કરી દે, ગજે તો સાફ કરાયું.
તો પેલા લાલાબા ઘર તો હતો.
ક્યાં લાલો
તો લાલબા રહ્યા ને શરતો પાડી.
શેઠ તું જઈ શું કરે?
એ શેઠ મને નોકરી કીધું હો.
એટલે તારા કોમ નહીં કર નોકરી કરવાના.
મને તો પેલા એક કોણ ને એક નાક કાપેલો આવ્યો, ઈવોને કીધું હો.
હા તો એમાં તો પાછી શરત રાખીને કોમ રાખાવી. જો તું કોમ પૂરું કરે ને તો રેવાના નાક કાપ કોણ કાપી નાખી, અને તું કોમ અધૂરું મેં નાખી જાય ને ત્યારે તારા નાક નાક કોણ કાપી નાખી. આ ચોટલી કાપી નાખી, ચોટલી.
હું ઈવન તે ચાલક છું, ઈવન જ ના હોય નાક કાપી નાખ્યો.
એવું હોય ઓય સીધો જા, વચ્ચે તન મારજે, ઓમ મારજે, ઓમ મારજે, ઓમ મારજે. એ લાલાબા ઘર છે.
ઓમ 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 ટન મારવાનો.
ઓયથી ઓમ જજે, ઓમ જજે, ઓમ જજે, ઓમ જજે, તો સીધું લાલાબા ઘર છે. શું કીધું? ઓય આપણે તોય આવે મારા રોડ પર.
દુકાન વાળા કાકા કીધું ઓમ આંકરા. એ લાલાબા, લાલાબા, તમારા કોમની જરૂર નહીં
કોણ લે લે પેલા તો હું લાલોપા નહીં, હું તો સોમાય છું.
તો તમારા કોમની જરૂર છે હો.
કોમની જરૂર નહીં મારે.
કચરા પોતું જબ્બર મારું.
ઓય કચરા પોતે હાથે કરવું પડે.
તો લાલાબા ઘર છો ને
તારા પણ ગતો હોમમાં પેલો
છો
ના ગોડા તું આ પેલું રહ્યું.
તો વતાવ જ ખરા મને વાત નહીં.
અરે ઓય કોઈ નહીં લે તો મારું ઘર હા હેડું.
એટલે કચરા પોતું એક નંબર
અરે કોઈ નહીં મારે કોઈ હેડ્યો હે ઉપર.
છો ને તો ઘર લાલાબા
આ મકારી પેલો મજા.
હોમાં
ઓ ઓ તો તોય આવી. અલા મેલ કે પણ મારી વાસંડી.
પણ વાળું કચરો, વાળું કચરો,
હા તો વળ દેજે તું.
આ એક નંબર વાળું છું.
લે બે નંબર વાળું હે નહીં કોમની જરૂર.
એટલે કપતર ઘરમાં ગલાઈ રહ્યો ને કમલા કૂટી નાખ્યો હવે. તાર રોડા પાસે કરવા કર, ખબર જ પડતી નહીં.
કાકા હું રમવા દઉં.
રબ્બા વાળી પેલા રોડા પાસે કરવા કર ને કમલા મેલ્યો હમણાં લમણાની
હા, હું તો કોમ આમ નહીં કરવાનું, કરી દેજો તમે.
ચમ નહીં કરી એટલે
નહીં કરવાનું કરી દેજો તમે કોમ.
લુગડા મુગડા લઈ આલું વાળી.
તો લુગડા લઈ આલે, ફાટી ગયેલા લુગડા લઈ આલે તું જો.
લે પણ તું ફાડી નાખી તો હું શું કરું?
હું તો પાડે એવા લુગડા લઈ આલે, ચંડો મંડી થોડી ચાલતી છે.
ફાડે વાળી ઢેસને પડી પડી ફાડી નાખવાનું, પછી મારું ના મારવાનું.
નહીં કરવાનું. મને તો કોમ કરે જોર આવે કાકા, હું નહીં કરવાનું, તમે તમે કરી દો.
તું જાય પડે પેલા રોડા પાછા કરવા કર, ના કૂટી નાખ્યો હમણાં.
એ કોમ કરાવું કાકા, કોણ બાજુ કોમ કરાવું? હે
ના ચાલ લેવા તું એક વાર નહીં કરાવું આમ.
કોમ ના કરાવો કોઈ ના, પણ લાલા પણ ઘર તો બતાવો.
લે લાલા તો હું છું. હા
પેલા બે છોકરા મને મળ્યા તો આમાં
કોમ કરવા રાખી દેજો, મને તો જોર આવે પાછી પછી શરત પર મેલ દેજો.
તું હા ખા.
કોમી રાખ્યો મને.
આ કોમ કરતો નહીં મજૂર, મારા રોજ નવા નવા નાટક કરવા પડી.
મને કોમ કરવા જોર આવે.
ઓ ભાઈ ઓય બે જ કણાય
લાલુબા તમે જ જો.
લાલો બધા હું છું, પણ વાપર મારી વાત, કોમ બધું કરવું પડે પાવ.
બોલો, બધું કરો કોમ તો,
ઓને કે અધૂરું મિલી નાઈ જાય ને તો નાક ને કોણ બે બે કાપી નાખ્યો.
અને કોમ પૂરું કરી દેજો.
કોમ પૂરું કરી દે તો કોઈ નહીં વળી હું મારા કાપી નાખ્યો.
ના હું કાપ્યો હાથે, મારા હાથે
હા તો તું કાપી નાખજે હેડ, પણ કોમ પૂરું બધું કરવું પડશે પાવ.
બધું કરો કોમ તો. હું
ઓને કે જેવું તેવું નહીં ચાલવું પાવ.
કોમ
જાય પડે પેલા રોડા પાછા કરીએ. ચાલે બતાવો ને.
રોડો છે આઈ.
હા પેલા પડે રે તે બતાવવાનું નહીં તારે.
પણ ભાઈ નહીં જવાનું કાકા, તમે બતાવી દેજો. હું તો નહીં બતાવ, બતાવી દઉં.
જા પેલા ફટાફટ પેલા રોડા પાછા કરીએ.
પણ હું તો રોડો પાડે છીએ રોડો.
લે દાજે બતાવા દાજે.
હું તો નહીં જાણ જાજો કાકા,
લે ખાલી બતાવા દાવ હિંમત જોર આવે નકર કૂટવું પડશે હમણાં. ચાલ બતાવા, ચમ નહીં જવાનો?
અરે હું તો નહીં ચાલે જાજો, માર માર કરો.
ચાલ બરાબર બતાવીએ.
લેજે લે આ કાકા, હવે સહી તો કરી નહીં, હવે નાઈ દે આપણને ખબર.
હા અલ્યા ઓહો, નકા મારો છે કોણ કાપતી વખત સહી કરી કરી હોય તો સારું પાછું. જા ફટાફટ લેતા ચોપડો.
હા સબૂત રેડી ચોણ પાડી ચોપડો.
એ ચોક પડ્યો છે અડારમ.
લે શેઠ મેકલો કી અલગ જલ્દી બતાવ.
હા ઉભા લે, સહી કરવી પડશે. તું ચોક ફરી જોઈ તો સહી કરવી પડે.
સની સહી
એ કાકા પેલો અંગૂઠા લાવું.
શરતમાં હું સહી સહી કરેલું. ના ના લાય, ભણેલો લાગે હારે ભણેલો લાવજે ફટાફટ, લાય સહી કરાવી દઉં. ત્યાં હું ચોપડો તો ઊંધો પકડ્યો. લે બોલ તો લઈ નાખું મને. લો અંગૂઠો લેતા અંગૂઠો
કાકા, પણ હું તો સહી કરું હું સહી કરું.
સહી કરી લે. ઉભો રહેવાની કરવાની તો જોઈ લે પટ્ટું આરી ઓય કરવાની.
શું કરવાની?
એ એટલે આવી તો સહી ના હોય ને કમલો વેટાણો હમણાં.
રાઇટિંગમાં છે
ના રાઇટિંગ વાળી લાય પેલો અંગૂઠો લાય. હા પણ મારા ઓળખ્યા લે ચાલ બતાય ફટોફટ.
આ સહી સની કરાઈ
આ તું અધૂરું કોઈ મેલી નાઈ ના જાય ને એટલા માટે પછી તારા કોણ કાપતી વખત તું ફરી જોય તો
તો અને હું કોમ પૂરું કરું તો
કોમ પૂરું કરી હું મારું કાપી નાખ્યો.
તો તમારે સહી કરો,
લે એ સહી કરવી પડશે.
મારે જોવો ને તમે ના મોનો તો
હા
કાકા તમે અંગૂઠા કરી દો, મેલ દો સાઈડમાં. અંગૂઠા કરી દો
ભાઈ અમે કના આવડા ખાલી નોમની રાખીએ.
એટલે કહો, ખાલી અંગૂઠા કરી દો. હમણાં
શું કરું?
ઓય કરો,
એને તો ખબર પડતી નહીં.
મારા બાજુમાં જ કરું છું.
હા બાજુ કરો ભાઈ,
લે બસ હવે ચાલશે.
ચાલશે.
ના મેલતા
ચાલ પડે પર રોડા પાછા કરી આવ્યા.
રોડો જ બતાવો.
ભાઈ પેલો બતાવે છોકરાને મેકલું હું હમણાં. ત્યાં મારો અંગૂઠો બગડાયો.
એટલે શેઠ
હા
લે કાકા, મારે ડબલે જવા તો હમણાં ફાર જાય.
મેકલો પેલો તાર છોકરા.
ત્યાં પણ તાકી શું બોચી રહ્યું તને?
મને તો ભૂતની બીક લાગે કાકા, હું નહીં જવાનો.
ત્યાં ભૂત ના હોય કર.
એ શેઠ મેકલો કી પેલો રોડો આગળ
ત્યાં રોડા પડતા બેન અને ઓને ફટાફટ ડબલે જવા લઈ જાજે. તું જાજે ફટાફટ.
ડબલે જવા
ઓવે
લે પકડી લે,
મારા ઓછા ડબલા ફબલા.
જલ્દી પાણી પર લેજે.
શું લેવા?
ધોવા ધોવા
હું તો નહીં ભરલું, મને તો શેઠે ખાલી ડબલ્યુ એકલું કીધું લઈને.
લે, આ ધોવાની ચોકણ
એ તમારું જોવાનું, મારે કોઈ ના લેવા દેવાના.
ધોવાની.
મને તો શેઠે ડબલ્યુ એકલું જ કીધું. હા લે આજના જાવું તો ફટોફટ જઈને આવીએ.
અલે આ મૂર્ખા, લે નહીં જાઉં ઘેરે.
લે ઉભો રે. આ શેઠ એમ કોણ કે તમે પાછા તો કહેતો ના કે પોણી નતું ભર્યું એમ કહેતો ના, નકર નાક ને કોણ બે બે કાપી નાખ્યો.
હા હા હા
લે ફટોફટ.
હા લે તો
રાજા પાછો આવ્યો
કાકા મટીજી
ને શું મટી લે?
લે શેઠ જઈને આવેલો.
એ ડબલું તો ના છો, ડબલું મને હાલવાનું,
તમે કયું ડબલું લઈને જાજો?
ડબલું લઈને જાજી, પણ મને હાલવાનું. ચમ પાછા આવ્યા તમે?
મટીજી કાકા મને તો
ત્યાં તું અમે નાટકનું સીધ મટી ગઈ વાળી. જાય ફટાફટ, તું રોડા પાછા કર ફટાફટ જાય.
કયો રોળો કરવાનો?
આ પેલા પડે રહ્યા, આ ફોર્મમાં નહીં દેખાતા.
તો નાખવાનો? કોઈ નાખું?
લે એ તો જોલા પેલો ના કપાતર આમ બહાર નીકળ,
લે શેઠ હોય નાખો.
ઉભા ના રોડા બતાવજે, જાજે સાઈડમાં કરજે,
ચોકન નખાવે
પેલી મકાન નખાવજે.
આવો અમને નાખાઈ દો,
હા, આ બાઈક હોય ને પેલી મકાન નખાવજે.
આવો અમને નાખ, રોડો પે નાખ,
હા ચોકણ.
આ રોડો વાયકન નાખ, વાયકન આ કુણામ ના. હું આ બેઠો ઘડીક વાર. મારા હાલ થઈ ગયો, ચોકન વાળી બધા કેન્સલ પર આવવાના નહીં. ના આ રોડો નાખ્યો ના ભાઈ, હું આવું. ઓય હેડ, હવે અંધારું થઈ ગયું, હવારે બીજું કરશે કોમ.
હા
લેડ આ થોડું બાઇક સાઈડમાં કર્યું તો સારું હતું.
ખાવાનું હું ના કરું, કર દે.
સારું હવારે ફેર કરવું પડશે.
શેઠ પટી ગયો.
અલ્યા જો કે મારા બેટા સવારના હાથ વાગ્યા તોય ઉઠ્યા નહીં. જો કે ઊંઘ્યા ઊંઘ્યા નહીં. ઓય આડી વધારે બેકા. એ લાલાઈ, એ લાલાઈ, લાલાઈ, લા ઉઠો કો.
ઉઠા ના બોલે, તમે શું લેવા આવ્યા તારે?
લે સવારના હાથ વાગ્યા તોય અને આ શું મેકા હે?
ચોખાઈ
લા ગંધ મારી રહ્યું ગંધ.
યાર તો મેકાય તો પણ હું મેકાય, આ તો નહીં મારી ગયો.
હ, આના કોણ હ?
આ તો મજૂર હા, આ તો જીવતો
હા,
એટલે શેઠ ઊંઘવા દો કી.
કોઈ નહીં મેકાતો. મચો ઉંદરો ઉંદરો નહીં મરી ગયો. યાર કોઈ ખબર નહીં પડતી હું મરી ગયું.
અલ્યા ઓયથી વધારે મેક આવો હો, ઓયથી વધારે મેક આવો હો.
અલ્યા હે ઊંધી જેવો તાર કંધા છે
શી ખબર?
કેમ જોતા જ વગી ના તો
અરે લાલાય, આ ચર્ચી ગયો, ચર્ચી ગયો, ચર્ચી ઓવા.
હા લે શું કહો છો? ચર્ચી ગયો? લે એ લે તો કઈ નહીં મિલે તો હું
આ ચર્ચી ગયો નહીં ગયો, કૂટ મેં કે કૂટ. એટલે બધા જવું ઘરમાં રહેવાતું નહીં મને.
એટલે શેઠ ઊંઘવા દો કી લ્યા.
લે પેલા તું લઈ ગયો તો નતો લઈ ગયો, ચર્ચી ગયો.
એ તો પાછો આવ્યો તો.
લે તો ખબર નહીં પડતી, પાછો આવ્યો તો આ ઘર બગાડી આખું. ઉભું એટલે આ મજૂરે ચોથી મળ્યો આવું.
તારા તો જાઉં ગંધ વાળા ઘર.
ઉઠે
કાકા,
તને ડબલું લઈને નતો મેકલ્યો ચમ સરજી જો મોય મોય.
લે કાકા, મને પાણી નતું ભરવા દીધું,
એટલે પણ તાર મન કેવું તો હતું.
પણ તોય કહેવાતું પાર્યો કે ખબર કે તારા કાકા કહે ને કે તારા નાક ને કોણ કાપી લે.
હા હા એવું કહેતો તો.
ઓવાને મમ્મી કાઢી એટલે હું તમને તોય કહું.
એટલે
પછી રાતે પાંચ હજાર નીકળી ગયું, કઈ નીકળી ગયું ખબર જ નહીં.
શું વાત કરી?
લે શેઠ, આ શું મેકાય છે?
તારી
મારા ઓછા મને નહીં રાખો આ ગોડા જો.
વાને ગાડી માં જો કાકા.
જો જો
અલા તું લાજે બગાડે, ઉઠ ઉઠ, પીડી ચેક કરી લાજ્યો.
શેઠ, આ શું મેકાય?
ઊભું થા તું બહાર થા.
પાછા ધોતા હતા.
શેઠ, આ શું મેકાતું તો આવું?
દેખાતું નહીં તને ખબર નહીં પડતી? ડબલું એકલું લઈ ગયો તો પાણી ભરાવા નહીં ખાવા પડતી તને?
પણ શેઠ, તમે જ કીધું ડબલું લઈને જાય છે ખાલી.
પણ એવું ના હોય, ડબલા વગર ચીતા ધોવાની, ચીતા ધોવાઈ રહ્યો.
હા
તમારે પૂરું ના કેવું પડે મને વાત.
અલા ડોબા જેવો મજૂર ચોથી રાખો લાલે તમે.
વાત સાચી છે, પણ હું કરું કે આ તો એ રાત નેકર તું હેડ નહીં રાખો તને.
ગાડી મેલો, ગાડી મેલો ને.
નાક ન કોણ કાપી દો, હું જતો રહું.
લે લે અને મારા નાક ને કોણ કાપા કે?
આ શું રાશન જ રાખી તારે?
તારા તો તો હું કોમે રાખું
પેલા મજૂર ગાડી મેલે, આ હોમો પડશે.
કોમ જ પડ્યો કે.
લાવ, હું તો કાપી લઈ જઉં.
ના ના રેડ ચાલશે, નહીં કાઢવો તને. શું કેવું? નકર તો નાક નો કોણ કાપી નાખે મારા.
હા હું હું કહું ખબર, કોક કોક કરો દાબી દાબી ત્યાં જતો રહીને હાથે નાક કાપી દઈએ આપણે.
હા હા
પછી આપણે શરત તો તમે રાખો જ છો પાછા.
વાત સાચી.
પેલી પેલા બે તો જ્યાં
અમે તો પૈસા આલવા કોઈ હોય.
એટલે તમે રાખો શરત એની.
વાત સાચી, પણ હું શું કહું, પેલા તો હલવાના હોય એવું લાગે છે કે આ ગોડો મારો ઓછો ગોઠ એમ લાગતો નહીં.
હા હલવાળા હલવાળા, અરે બધો ઊંધા જ કોમ કરે. હા હેડો, એને કોમ એવું બતાવે ને તે કરી જ નાખે.
હોવે વાત સાચી.
હા હા હા, હું બાજુમાં તો રહું.
તમે થોડો સાથ આપજો બા. સારું, શું કોમ આવ્યું લે?
એવું કોમ આલો કોક કરે કરી નાખે. આમ જોવાનું પેલા કોમ. હળો હળો,
એ લે લે તું
ફોરો ફોરો કોમ કરવાનું.
આ લાઈટ પંખો બંધ કર, બિલ ભરવા કોઈ કંકોળી પૈસા નહીં મારા પાસે.
મારે ચો બિલ ભરવું?
હવે હટજો.
લેજે તને કોમ બતાવું ફટાફટ. લેજે મારા ક્યાં.